Gir Somnath જિલ્લાના ઉનામાં ચોરીની વધુ એક ઘટના સામે આવી હતી. ઉનાના ખાઉધરી ગલી વિસ્તારમાં નામાંકિત વકીલની ઓફિસના ડ્રોઅરમાંથી ભીખ માંગવા આવેલી યુવતીએ 1 લાખ રૂપિયાની ચોરીને અંજામ આપ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. પોલીસે આ યુવતીને ઝડપી પાડી છે અને પિતા પુત્રી બંનેની ધરપકડ કરી છે. Story report by Parag Sangtani, Gir Somnath.
Una ટાઉનમાં 25/10ના ત્યાં એના કોમર્શિયલ એરિયામાં ત્યાં વકીલ જે ફરિયાદી છે એની ઓફિસના એના ડ્રોઅરમાંથી 95,000, 95,000 રૂપિયાની ચોરી થઈ હતી અને તરત જ પોલીસને એમણે જાણ કરી હતી. આપણે એફઆઈઆર પણ જે તે સમયે કરી હતી. પછી એ સીસીટીવીના સર્ટેન ફૂટેજીસ આપણને મળ્યા હતા, પણ બાતમીદારના નેટવર્કના આધારે એ જે ચોરી છે એને ઉકેલવામાં સફળતા મળી છે. આ જે ચોરી કરનાર વ્યક્તિ છે બચુભાઈ અને એની દીકરી સપનાબેન, બંને વીરપુરના રહેવાસી છે, રાજકોટ જિલ્લાના, અને મૂળ એ કાલાવડના છે. અગાઉ એમની સામે પ્રોહિબિશનના અને એક જેતપુર સિટીના ચોરીનો, આ જ પ્રકારની ચોરીનો ગુનો દાખલ થયેલો છે. એમની એમો સિમ્પલ છે, ભિક્ષાવૃત્તિના બહાને કોઈ પણ સિટીમાં ફરે છે અને ભિક્ષાવૃત્તિ દરમિયાન એને જ્યાં પણ કોઈ એવી જગ્યા લાગે કે જ્યાંથી ચોરી કરી શકાય એવું અનુકૂળતા લાગે એટલે એ ચોરી કરીને ત્યાંથી એ જગ્યા છોડી દે છે.
એમની વિરુદ્ધ કંઈ બીજા ગુનાઓ દાખલ થયેલા કે?
એ જે મેં આપને કીધું એમ એમની જે ડોટર છે એ ડોટરની વિરુદ્ધમાં જેતપુર સિટીમાં ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને એમણે હમણાં જ જેલમાંથી છૂટેલા છે. અને આ બચુભાઈ છે એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના મોરબી જિલ્લામાં છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.